બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લીડ બેંકના સહયોગથી બોટાદ જિલ્લા પોલીસ દ્વારા લોકોને જાગૃતિ આવે તે માટે બોટાદ પોલીસ સ્ટેશનમાં લોક સંપર્કનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા જણાવવામાં આવેલ કે ગેરકાયદેસર નાણાં ધીરધારની પ્રવૃત્તિ કરનાર વિરુદ્ધ જાગૃતિ ફેલાવવા માટે જનસંપર્કનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમાં જણાવેલ કે કોઈપણ વ્યક્તિને નાણાંની જરૂરિયાત હોય તો બેંકમાંથી અથવા મંડળીમાંથી લોન ધિરાણ મેળવવું, અન્ય કોઈ ગેરકાયદેસર વ્યાજ વટાવની પ્રવૃત્તિ કરનાર વ્યક્તિ પાસેથી નાણાં લેવા નહીં અને મોબાઈલ દ્વારા મેસેજ તેમજ લિંક મોકલીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે, જેથી કોઈપણ પ્રકારના આવા મોબાઈલ મેસેજ કે લિંક મોબાઈલમાં આવે તો તેવી લિંક ખોલવી નહીં. તેમજ બેંકોને લગતા કોઈપણ પ્રશ્ન કે ફરિયાદ હોય તો જે તે બેંકના મેનેજરનો સંપર્ક કરવો, તેમજ અન્ય કોઈ સમસ્યા હોય તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવેલ હતું.